પલસાણા પોલીસ મથકે કરવામાં આવેલ ગણેશ સ્થાપનાનું વિસર્જન આજરોજ ખૂબ જ ભક્તિભાવથી ઇકો ફ્રેન્ડલી રીતે કરી સમગ્ર વિસ્તારમાં લોકોને ભક્તિ સાથે પર્યાવરણ રક્ષણ માટે સુંદર સંદેશો આપ્યો. પલસાણા તાલુકાના બે પોલીસ મથકોમાં ગણેશોત્સવ તહેવારને અનુલક્ષી ગણેશ સ્થાપના કરી સૌ પોલીસ કર્મીઓ પોતાના આરાધ્ય દેવ શ્રી ગણેશ મહારાજના પૂજા અર્ચના કરી સમગ્ર વિસ્તારમાં ભક્તિમય માહોલ બનાવી રાખી પોતાની ફરજ પ્રત્યે નૈતિક જવાબદારી પણ બખૂબી નિભાવી તાલુકામાં સુલેહ શાંતિ બનાવી રાખવા સતર્કતા દાખવી હતી. સામાન્ય રીતે હિન્દુ ધર્મ અનુસાર દેશમાં દરેક જગ્યાએ ગણેશ ચતુર્થીના દિવસે ગણેશ સ્થાપના કરવામાં આવે છે, જ્યારે ગણેશ વિસર્જનની પ્રક્રિયા કેટલીક જગ્યાએ પોતાની અનુકૂળતા મુજબ છ દિવસ પછી એટલે કે સાતમા દિવસે તેમજ બાકી દરેક જગ્યાએ દસમા દિવસે આનંદ ચૌદસના દિવસે ગણપતિ વિસર્જન કરવામાં આવતું હોય છે. પરંતુ પલસાણા પોલીસે ધર્મ સાથે પોતાની નૈતિક ફરજ પણ અદા કરવાની રહેતી હોય આનંદ ચૌદસના દિવસે એક જ જગ્યાએથી ગણેશ વિસર્જન યાત્રા નીકળતી હોય દરેક પોલીસ કર્મીઓ સમગ્ર તાલુકામાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને અને સુલેહ શાંતિ બની રહે તેની તકેદારી રાખવા સજ્જ રહેવું પડતું હોય છે. આમ ધર્મ સાથે ફરજ પાલનને પણ મહત્ત્વ આપી પલસાણા પોલીસે આજે સાતમા દિવસે ગણેશજીની પ્રતિમાનું ખૂબ જ અનોખી રીતે સમગ્ર માહોલ પૂજા અર્ચના સાથે ભક્તિમય સંગીત અને તાલ સાથે ઝૂમી પોલીસ મથકે જ વિસર્જન યાત્રા કાઢ્યા વગર ઇકો ફ્રેન્ડલી રીતે એક મોટા તપેલામાં શુદ્ધ પાણી ભરી એમાં ગણપતિ બાપાની મૂર્તિનું વિસર્જન કરી ગણપતિ બાપ્પા મોર્યા અગલે બરસ તું જલ્દી આના ગગનભેદી નારા સાથે સમગ્ર વિસ્તારમાં ધર્મ પાલન સાથે નૈતિકતાનું એક સુંદર દ્રષ્ટાંત પૂરું પાડ્યું છે. પલસાણા પોલીસે ફરજ સાથે પોતાના જીવનની ધાર્મિક માન્યતાઓ સાથે શ્રદ્ધાનું સુંદર આદર સાથે વહન કરી સમાજ માટે એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આખરે દરેક વ્યક્તિને પોતાની ફરજ સાથે પોતાના વ્યક્તિગત જીવનના દરેક અધિકારો ભોગવવા પણ સ્વતંત્ર હોય છે. આખરે દરેક પોલીસ કર્મી પણ માણસ છે, સમાજનો જ હિસ્સો છે, એમનામાં પણ ભાવના તો વહેતી જ હોય ને.